વડોદરામાં નવરાત્રિના 9 દિવસ માતાજીની આરાધના બાદ દશેરાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, જેની તડામાર તૈયારીઓ સ્વરૂપે રાવણ, મેઘદૂત અને કુંભકર્ણના મહાકાય પૂતળા બનાવવાનું કામ અંતિમ તબક્કામાં છે. વડોદરામાં ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘ દ્વારા છેલ્લા 42 વર્ષથી રામલીલા અને રાવણ દહનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહે છે. વડોદરાના પોલો ગ્રાઉન્ડમાં દર વર્ષે દશેરામાં રાવણ દહન અને રામલીલાનો કાર્યક્રમ યોજાય છે. રાવણ, મેઘદૂત અને કુંભકર્ણના પૂતળા બનાવવા એક મહિનાનો સમય લાગે છે, જેમાં 22 જેટલા કારીગરો દ્વારા લાકડી, વાંસળા, વાંસ, કાપડ, દોરડા, કાગળ સહિતનો ઉપયોગ કરીને રાવણ, કુંભકર્ણ અને મેઘદૂતના પૂતળા બનાવવામાં આવે છે, જેમાં રાવણનું 50 ફૂટ, મેઘદૂત અને કુંભકર્ણનું 40 ફૂટનું પૂતળું તૈયાર કરવામાં આવે છે. શહેરમાં દર વર્ષે વિજયાદશમીના તહેવારની ઉજવણીમાં રાવણના દહનના કાર્યક્રમમાં લાખોની સંખ્યામાં લોકો આવે છે. મહત્વનું છે કે ગયા વર્ષ કરતાં આ વર્ષે બનાવેલા પૂતળાની ઊંચાઈ ઓછી જોવા મળશે. ગયા વર્ષે રાવણનો 51 ફૂટનો પૂતળો બનાવાયો હતો અને દારૂગોળાનો પણ ઉપયોગ કરાયો હતો, પરંતુ આ વખતે રાવણની ઊંચાઈ ગત વર્ષ કરતાં નાની રખાઈ હોવાની માહિતી મળી છે. સાથે જ ગયા વર્ષે પૂતળું બનાવવા માટે 30 કારીગરોનો ઉપયોગ કરાયો હતો, જ્યારે આ વર્ષે 22 કારીગરો કામમાં જોડાયા છે.
80 से 90 लोगों की टीम जो है रामलीला का रिहर्सल कर रही है और 11 अक्टूबर की रात को हम फाइनल रिहर्सल करेंगे वहाँ पोलो ग्राउंड के ऊपर ही। और 12 को दशहरा के दिन पूरे बड़ौदा वासियों को हम आमंत्रित करते हैं, आइए फिर से बड़ौदा की इस परंपरा निभाइए, 44वीं रामलीला का आनंद लीजिए।